એક મનુષ્ય જે Duryodhana ને રોકી શક્યો હોય, એ અથવા તો એનો પિતા અથવા તો રાજા Dhritarashtra, બંને પર ઉણા ઉતર્યા. એ રાજા પણ હતા, એના પિતા હતા. બધા કે કૃષ્ણ ચાહત તો યુદ્ધ રોકાઈ જાય. ના, કૃષ્ણએ તો કરી મહેનત. એ પ્રસ્તાવ સાથે જાય છે કૃષ્ણ ત્યાં, એ બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે, એ કર્ણને પણ સમજાવવાનો પ્રયત્ન કરે છે. એ Dhritarashtra ને ત્યાં સુધી કહે છે કે હે રાજા, તમે આ શું કરી રહ્યા છો? તમારો આ જે પુત્ર છે ને, એને તમે કારાગારમાં નાખો, એને પકડો, એને દંડ આપો અને તમારા આખા પરિવારને બચાવી લ્યો, તમારા આખા રાજ્યને બચાવી લ્યો. એ ત્યાં સુધી કહે છે. તમે ભલે અમને માન્ય નથી કે તમે જે રીતે હરાવ્યા એ દ્યુતમાં, એ બરાબર જ નહોતું પેલી વાત તો, તે છતાંય અમે એ એક્સેપ્ટ કર્યું. તમે અમારું આટલું અપમાન કર્યું તે પણ અમે એક્સેપ્ટ કર્યું. એના પછી અમે લોકો સંધિ વાર્તા માટે પણ તૈયાર છીએ. અમે એ પણ કહીએ છીએ કે તમે ઇન્દ્રપ્રસ્થ રાખો, 5 અમને ફક્ત ગામડા આપી દો, અમારી આજીવિકા તો ચાલી રહે. એટલું પણ હવે નથી કરી રહ્યા. તો હવે તો ન્યાય એટલે શું, ધર્મ એટલે શું? ત્યારે તો કેવું પડે કે ના, બસ હવે વધારે નહીં, આનાથી વધારે અન્યાય નહીં સહન થાય.